ઉધનામાં મદ્રાસી કમ્પાઉન્ડમાં અચાનક ગેસ પાઇપલાઇનમાં લીકેજ બાદ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે વિવિંગ લૂમ્સના કારખાનેદારની જાગૃતતાને લઈ ફાયર જવાનોએ ગણતરીના કલાકોમાં આગ પર કાબુ મેળવ્યો હતો. કોલ બાદ દોડી આવેલી ગુજરાત ગેસ કંપનીની ટેકનિકલ અધિકારીઓએ પાઇપલાઇનમાં કોક મારી ગેસ સપ્લાય બંધ કર્યો હતો.
ફાયર વિભાગે જણાવ્યું હતું કે કોલ લગભગ સાંજના પાંચ કલાકને ચાલીસ મિનિટનો હતો. સુરતના ઉધના રોકડી હનુમાનજી નજીકના મદ્રાસી કમ્પાઉન્ડમાં ગેસ લીકેજને લઈ આગ ફાટી નીકળી હતી. તાત્કાલિક માન દરવાજા ફાયર સ્ટેશનના અધિકારીઓ પોતાની ટીમ સાથે દોડી જવા પામ્યા હતા અને આગને કાબૂમાં લીધી હતી. ફાયર બ્રિગેડની ટીમ બાદ ગેસ કંપનીના માણસો પણ દોડી આવ્યા છે અને સપ્લાય બંધ કરી કોક માર્યા બાદ ચાલી ગયા પામ્યા હતા. હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. તો વિવિંગ લૂમ્સના કારખાનેદારે જણાવ્યું હતું કે ઘટના મારા કમ્પાઉન્ડમાં જ બની હતી. તાત્કાલિક જેસીબીથી માટી નખાવી સમયસર ફાયર બ્રિગેડને જાણ કરતા મોટી દુર્ઘટના ટળવા પામી હતી. કોઈ મોટું નુકસાન અને જાનહાની નોંધાઈ નથી. આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી. અચાનક જ ગેસ લીકેજ બાદ આગ ફાટી નીકળતા આખા વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે સદનસીબે જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.